તો વાત કરીએ જુનાગઢની, તો જુનાગઢ જિલ્લામાં શિષ્યવૃત્તિ કૌભાંડનો મોટો ભાંડો ફૂટ્યો છે. લગભગ બાર સંસ્થાઓએ ખોટા દસ્તાવેજો રજૂ કરી વિદ્યાર્થીઓના નામે ચાર કરોડ સાહીઠ લાખથી વધુની શિષ્યવૃત્તિ પચાવી પાડી હોવાનો ભંડાફોડ થયો છે. જ્યાં એસઓજીએ કાર્યવાહી હાથ ધરી છે અને ચાર આરોપીઓને ઝડપી જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા છે. જ્યારે બાકીના સંચાલકો વિરુદ્ધ પણ કાર્યવાહી વિશે થશે કે કેમ તે અંગે પણ લોકોમાં સવાલ ઊભા થઈ રહ્યા છે.
ખોટા દસ્તાવેજો, ડોક્યુમેન્ટો રજૂ કરી તેમને આ શિષ્યવૃત્તિ નહીં ચૂકવી છેતરપિંડી કરે, જે બાબતે સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જુલાઈ બે હજાર ત્રેવીસમાં જે બાર જેટલા ઇન્સ્ટિટ્યૂટ કે સંસ્થાઓ છે તેમના વિરુદ્ધ ચારસો નવ, ચારસો છ, ચારસો પાંસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર તથા એકસો વીસ બી મુજબ નાયબ નિયામક શ્રી અનુજાતિના અધિકારીએ ફરિયાદ આપેલી. આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલો અને કુલ શિષ્યવૃત્તિના ચાર કરોડ સાઠ લાખ રૂપિયાનું કૌભાંડ કરેલું. આ બાબતની તપાસ એસઓજીને સોંપવામાં આવેલી. એસઓજી દ્વારા આ જે વિદ્યાર્થીઓના નામે શિષ્યવૃત્તિ લેવામાં આવેલી અને એ બાબતે નાયબ નિયામક અનુજાતિના વિભાગ દ્વારા જે કમિટી બનેલી, આ વિદ્યાર્થીઓની ખરાઈ કરતાં તેમને શિષ્યવૃત્તિ ચૂકવવામાં આવેલી નથી. આથી પોલીસ દ્વારા આ દિશામાં ઊંડાણપૂર્વક તપાસ કરી કુલ બાવીસો કરતાં પણ વધારે વિદ્યાર્થીઓના જે શિષ્યવૃત્તિના ફોર્મ છે એને લગતા તમામ પુરાવો એકત્રિત કરવામાં આવેલા અને ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવેલી. ત્યારબાદ એસઓજી દ્વારા આ ગુનાના કામે છે હાલ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે, જેમાં રમેશ કાળુભાઈ બાકુ જે જેપુર તાલાલાનો, રમણીક નાથાભાઈ રાઠોડ, ભાવિન લાલજીભાઈ ડઢાણિયા, જગદીશ ભીખાભાઈ પરમાર. આ અલગ અલગ સંસ્થાઓ કે ઇન્સ્ટિટ્યૂટના નામે સરકારશ્રીની યોજના અનુસાર નાયબ નિયામક અનુજાતિ કલ્યાણ સમિતિમાંથી કુલ ચાર કરોડ સાઠ લાખ રૂપિયાની શિષ્યવૃત્તિ છે એ એમને.